અને સમાચાર તરફ નજર કરીએ તો Botad ગઢડાના ઉગામેડી ગામના ખેડૂતો કપાસના ભાવ ઘટવાના કારણે મુશ્કેલીમાં મુકાયા છે. ગત વર્ષે 1700 રૂપિયા જેટલો કપાસનો ભાવ હતો, પરંતુ હાલ 1300થી 1400નો છે, જેથી ખેડૂતોમાં નિરાશા જોવા મળી છે. ત્યારે ગઢડા તાલુકાના એક જ ગામમાં 50,000 મણ જેટલો કપાસ ખેડૂતોના ઘરમાં પડ્યો છે અને ભાવ વધારો થાય તેની આશા તેઓ રાખી રહ્યા છે.
ભાવ તો 100 થી ઉપર હોવો જ જોઈએ, નહીતર ખેડૂતને પોસાય જ નહીં કોઈ પણ સંજોગે. આ દવા, બિયારણ, ખાતર કેટલા મોંઘા થઈ ગયા છે, એના કારણે સંગ્રહ કરવાનું કારણ પોહાય નહીં, પોહાય તો વેચવી ને એમ થયું હતું.
સંગ્રહ કરવાનું કારણ શું છે?
મોટાભાગના ખેડૂતોએ કપા વેચ્યો નથી, એનું કારણ એ છે કે એને પોહાતો નથી. કોઈ પણ હિસાબે અત્યારે આ ભાવમાં પોહાય એવું નથી, કારણ કે ઉત્પાદન ઓછું અને ભાવ ઓછો, એની સામે મજૂરીનો ખર્ચો વધી ગયો. હાલમાં અમારા ગામની અંદર આશરે 50,000 મણ જેવો કપા પડ્યો હોય છે.
કપાસનો ભાવ ભાઈ આપતા નથી તો અમારે કઈ ઘરમાં ખોટ ખાઈને દેવાય? એમ અત્યારે બિયારણનો ભાવ છે, ખાતર ભાવ ગણો તમે, દાળિયા 450 માગે છે તો અમારે શું ઘરમાં પહોંચ થાય?
અત્યારે શું ભાવ છે?
અત્યારે તો 1200 1300 હોય તો એ અમારે પહોંચ ન થાય. કાંઈક 2000 તો ભાવ હોવા જોઈએ, તો ન 2000 આપો તો 1700 1800 તો આપવા પડે ને.
ચાલુ વર્ષે કપાસના ભાવ ઘટવાના કારણે ખેડૂતોમાં ચિંતાનો વધારો થયો છે. હાલમાં જે કપાસના ભાવ છે તે ખેડૂતોને બિલકુલ પોસાય તેમ નથી. જો સરકાર દ્વારા નિકાસમાં છૂટ આપવામાં આવે તો વૈશ્વિક સ્તરે કપાસની ખરીદી થાય અને ખેડૂતોને સારા ભાવ મળી શકે તેવી ખેડૂતોની આશા છે.
1200 નો ખર્ચો થાય.
ગામમાં કેટલા ખેડૂતોએ કપા હજી રાખ્યો છે?
બહુ બધાને હજી પડ્યા છે, કોઈ દીધા જ નથી, ભાવ નથી એટલે નથી આપ્યા.
કેટલો ભાવ હોવો જોઈએ?
ભાવ હોવો જોઈએ, 1800 તો હોવો જોઈએ ને.
ચાલુ વર્ષમાં જો ઉત્પાદકતાની દ્રષ્ટિએ જોઈએ તો ગત વર્ષ કરતાં થોડુંક ઉત્પાદન ઘટે એવું જણાઈ રહ્યું છે અને ગત વર્ષના જે સંગ્રહિત કપાસો પણ હાલ માર્કેટમાં આવી રહ્યા છે અને ખેડૂતોને બરાબર ભાવ મળતા ન હોય તો હાલ ખેડૂતો ચાલુ વર્ષમાં પણ હજી સંગ્રહ કરી રહ્યા છે અને જો ખેડૂતોને સારા ભાવ મળે એવી અપેક્ષાએ ખેડૂતો સંગ્રહ કરી રહ્યા છે.
Botad જિલ્લામાં મુખ્યત્વે ખેડૂતો કપાસની ખેતી કરે છે, ત્યારે હાલ અત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ આવી પહોંચી છે ઉગામેડી ગામે કે ઉગામેડી ગામે મોટા ભાગના ખેડૂતોએ કપાસનો સંગ્રહ કર્યો છે. ત્યારે જો ખાસ કરીને વાત કરવામાં આવે તો ગઈ સાલ કપાસના ભાવ 1700 રૂપિયા હતા, ત્યારે હાલ અત્યારે 1300થી 1400 રૂપિયા કપાસનો ભાવ છે, જેને લઈ ખેડૂતોએ કપાસનો સંગ્રહ કર્યો છે. ઉગામેડી ગામમાં જે કે કહી શકાય કે આશરે એક જ ગામમાં 50,000 મણથી વધુ કપાસનો સંગ્રહ કર્યો છે, જેનું મુખ્યત્વે કારણ એક જ છે કે કપાસના ભાવ ન મળતા ખેડૂતો ક્યાંક ને ક્યાંક નારાજ જોવા મળી રહ્યા છે. ત્યારે ખેડૂતોમાં એવી આશા અપેક્ષા હતી કે ખેડૂતોના કપાસના ભાવ મળશે, જેના કારણે મોટાભાગના ખેડૂતોએ કપાસનો સંગ્રહ કર્યો છે. ગજેન્દ્ર ખાચર, Gujarat first, Uga.